મિત્રો, હું પાર્થ બારિયા આજે યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આપણે આજે ધોરણ 12, એની અંદર વિષય એસપી, એની અંદર પાઠ નંબર 5, કંપનીના સંચાલકો. ગયા તાસની અંદર આપણે કે બોર્ડની અંદર કેટલા ગુણનું એ આ પાઠમાંથી પૂછાય છે એ જોયું. ત્યાર પછી તો કે એની પ્રસ્તાવના જોઈ કે શા માટે સંચાલકની નિમણૂક કરવામાં આવે છે, એના માટેના કંપની ધારા, એના નિયંત્રણો ક્યાં ક્યાં છે. ત્યાર પછી સંચાલકની વ્યાખ્યા કે ભાઈ કોને સંચાલક કહેવાય, તો એ વખતે આપણે જોયું હતું કે ભાઈ જે વ્યક્તિ છે આવેદનપત્ર અને નિયમનપત્રને આધીન રહી કંપનીની વ્યવસ્થા અને નીતિ નિયમોનું ઘડતર કરે એને આપણે શું કીધું હતું? તો કે કંપનીનો સંચાલક તરીકે ઓળખાયો હતો. હવે આ તાસની અંદર આપણે જોવાનું છે કે સંચાલકો એનો કાનૂની દરજ્જો શું છે, એટલે કે કાનૂની રીતે કાયદાકીય રીતે સંચાલકોને કયું સ્થાન કંપનીની અંદર આપવામાં આવ્યું છે. શું તે કંપનીનો કર્મચારી છે, શું તે કંપનીનો ટ્રસ્ટી છે, ભાગીદારી છે, અથવા તો શું છે કે જે કંપનીની અંદર એ કયું કાર્ય એમને કાયદાકીય રીતે કાનૂની રીતે કયો દરજ્જો આપવામાં આવ્યો છે એ આપણે આ તાસની અંદર જોવાનું છે. જોઈએ અંદર આપણે કીધું છે કે સંચાલક એ પ્રતિનિધિ તરીકે, એટલે કે કંપનીની અંદર એ સંચાલક છે કઈ રીતે, તો કે દરેક કર્મચારીઓ એનો એક આગવો નેતા છે, એની પાસેથી કામ લેવા એની કળા એની પાસે હોવી જોઈએ, એટલે કે એ એક પ્રતિનિધિ તરીકેનું કાર્ય. પણ પ્રતિનિધિ કોનો છે? તો કે એ પ્રતિનિધિ છે શેર હોલ્ડરનો. કેમ? તો કે તેઓ દ્વારા, એટલે કે તેઓ એને શેરધારકો દ્વારા, સંચાલકોને શેરધારકો દ્વારા છૂટી કાઢવામાં આવે છે અને તે માટે શેરધારકોનો પ્રતિનિધિ હોય છે. એટલે કે એ કોનું પ્રતિનિધિત્વ કરે છે કંપનીની અંદર, કે કોના વતી નિર્ણયો લે છે? તો કે એ કોના વતી? શેરધારકો વતી કંપનીની અંદર રોજબરોજના નિર્ણયો લે છે, નીતિ નિયમોનું ઘડતર કરે છે અને જે શેરધારકોએ જે કંઈ પણ મૂડી ભંડોળની રચના કરી છે એનું રોકાણ કર્યું છે અને એને સાચવવાની જવાબદારી કોની? તો કે એ સંચાલક મંડળની હોય છે. પરંતુ તેમણે એ આવેદનપત્રમાં રહેલી જોગવાઈઓ એનું પાલન કરવાનું રહેતું હોય છે. એટલે કે એ શું છે? તો કે એમને આવેદનપત્ર અને નિયમનપત્રમાં જે જોગવાઈઓ આપી છે એનું પાલન કરી અને એ કાર્ય કરવાનું રહેતું હોય છે. જો એનાથી બહાર જઈ અને કાર્ય કરે તો એના માટે કેવું છે? તો કે એ સત્તા બહારનું કાર્ય છે, કે પોતાને જે કોઈ પણ પ્રકારની સત્તા આપવામાં આવી જ નથી એવું કોઈ પણ કાર્ય કરે તો એટલા માટે કેવું છે? તો કે સત્તા બહારનું કાર્ય કરે છે. અને સત્તા બહારનું કાર્ય કરે તો સંચાલકે પોતાની અંગત જવાબદારીઓમાંથી જે કંઈ પણ કંપનીને નુકસાન થાય એની ભરપાઈ કરવાની જવાબદારી રહેતી હોય છે. અને એવા સમય ઉપર કે જ્યારે કોઈ પણ સંચાલક એવું કાર્ય કરે છે તો એ વ્યક્તિગત રીતે જવાબદાર બનતો હોય છે. એના માટે કોઈ પણ સમૂહ અથવા તો શેર હોલ્ડરો અથવા એને કોઈ પણ વ્યક્તિઓને જવાબદાર ઠેરવી શકાતો નથી. ત્યાં માત્ર કોણ? તો કે સંચાલક એટલે કે પ્રતિનિધિ તરીકેનું કાર્ય કરતા હોય તો એવા સમય ઉપર એમની કોઈ પણ પ્રકારની ભૂલ થાય તો ભલે એમને કોના દ્વારા? તો કે શેરધારકો દ્વારા ચૂંટવામાં આવ્યા છે, પરંતુ ભૂલ થાય તો એ વ્યક્તિગત રીતે જવાબદાર બનતા હોય છે. અને એને કોને જવાબદાર દેવાનો હોય છે, એટલે કે કોને ઉપર જવાબદારી ઉત્તરદાયિત્વ ઊભું થાય છે? તો કે શેરધારકો પ્રત્યેનું ઉત્તરદાયિત્વ બનતું હોય છે. તો આમ સંચાલક છે એ કેવું? તો કે પ્રતિનિધિ, એજન્ટ તરીકેનું કાર્ય કરતો હોય છે, એટલે કે શેરધારકોના એજન્ટ તરીકેનું કાર્ય એ કરતો હોય છે. ત્યાર પછી નંબર 2 ઉપર આપ્યું છે કે સંચાલક એક વહીવટી ભાગીદારી તરીકે, એટલે કે વહીવટી ભાગીદારી જે રીતે ભાગીદારી પેઢીમાં કામ કરે છે એમ સંચાલક ક્યાં આગળ? તો કે કંપનીની અંદર કાર્ય કરતો હોય છે, પરંતુ તે કંપનીનો ભાગીદાર છે નહીં. હવે કઈ રીતે નથી એ પણ આપણે જોઈશું આગળ. જોઈએ અંદર કીધું છે કે માલિક એ માલિકની હેસિયતથી શેર વહેંચણી, શેર હપ્તા મગાવવા વગેરેના નિર્ણયો એ સામૂહિક રીતે લે છે. એટલે કે જ્યાં ભાગીદારી પેઢી હોય છે તો ભાગીદારી પેઢીની અંદર કે કોને ભાગ આપવો એ નક્કી કોણ કરે? તો કે ભાગીદારો નક્કી કરે. પરંતુ અહીંયા આગળ કંપનીની અંદર મૂડીરોકાણ કરવું છે તો કોને મૂડીરોકાણ કરવા દેવું, એટલે કે શેર વહેંચણી કઈ રીતે થશે, ખાસ કરીને યાદ રાખજો, શેર વહેંચણી કઈ રીતે થશે એ કોણ નક્કી કરે છે? તો કે સંચાલક મંડળ નક્કી કરે છે. ત્યાર પછી તો કે ભાગીદાર પાસેથી અન્ય રૂપિયા મગાવવા હોય તો કોણ મગાવે? ભાગીદાર મગાવતો હોય છે. જ્યારે અહીંયા આગળ એ કંપનીનો માલિક નથી, પરંતુ શું કરે છે? હવે ભાગીદારી પેઢીમાં એ ભાગીદાર છે, કંપની એ જે પેઢી છે એનો શું છે? માલિક છે. એની અંદર એણે મૂડીરોકાણ કરેલું હોય છે, નીતિ વિષયક નિર્ણયો લઈ શકે છે. અહીંયા આગળ શું છે? તો કે અહીંયા આગળ સંચાલકે કોઈ પણ પ્રકારનું મૂડીરોકાણ કર્યું નથી, છતાં પણ શું કરે છે? તો કે કોઈ વ્યક્તિ પાસેથી મૂડી મગાવી છે તો એના માટેનું કાર્ય કોણ કરે છે? તો શેર હપ્તા મગાવવા માટેનું કાર્ય એ કોણ? તો કે સંચાલક મંડળ કરતો હોય છે. અને હપ્તા ન ભરે તો એવા સંચાલક, એવા શેર હોલ્ડરો માટે એ શેર જપ્તીનો આદેશ પણ કોણ? તો કે સંચાલક મંડળ દ્વારા જારી કરવામાં આવતો હોય છે. એટલે કે અહીંયા આગળ આવા જે માલિકી હેસિયતના કામ છે, એટલે કે જે માલિક જ કરી શકે છે. ભાગીદારી પેઢીમાં આવા કાર્યો છે કે ભાઈ ભાગીદારને ભાગીદારી પેઢીમાંથી એને છૂટો પાડી દેવો, ભાગીદાર પાસેથી મૂડી મગાવવી, અથવા તો ભાગીદાર છે એને કયો ભાગીદાર મારે બનાવવો, આ તમામ કાર્યો ભાગીદારી પેઢીમાં કોણ કરે છે? ભાગીદાર કરે છે. પરંતુ અહીંયા આગળ આ તમામ કાર્યો કોણ કરે છે કંપનીમાં? તો કે સંચાલક કરે છે. અને કોના આદેશથી? તો કે માલિકી આદેશથી, અને કે માલિકો દ્વારા, કે જ્યારે એમની ચૂંટણી કરવામાં આવી છે ત્યારે એમને એ સત્તા આપવામાં આવી છે અને એના માટેના એ કાર્યો નિર્ણયો અને સામૂહિક રીતે લેતો હોય છે. ત્યાર પછી એ પૂછે કે સંચાલકો પોતાના કાર્યો માટે એ અન્ય સંચાલકોને જવાબદાર બનાવી શકે નહીં. જો મિત્રો ભાગીદારી પેઢીમાં ખાસ કરીને યાદ રાખજો, એક ભાગીદાર ભૂલ કરે તો જે કંઈ પણ નુકસાન જાય, નુકસાન કોને? તો કે બંને ભાગે સરખી વહેંચાશે, બરાબર?
કે જે પ્રમાણે નીતિ નિયમોમાં નક્કી કર્યું છે એ પ્રમાણે એની વહેંચણી થતી હોય છે. એટલે કે કોઈ પણ નિર્ણય પ્રક્રિયાની અંદર જો ભૂલ થઈ તો બંને ભાગીદારો એ ભૂલ સહન કરવાની આવતી હોય છે. હવે એવા સમય ઉપર કે અહીંયા આગળ કોણ? તો કે સંચાલનની અંદર જે કંઈ પણ નિર્ણયો લે છે, કોણ લે છે? તો કે સંચાલક લે છે. અને એના માટે નિર્ણયથી જે કંઈ પણ પ્રકારની ભૂલ થઈ તો એના માટે એ વ્યક્તિગત રીતે જવાબદાર છે, અન્ય સંચાલકોને એની અંદર ઇન્વોલ્વ કરી શકતો નથી. એટલે કે જે કંઈ નિર્ણય પ્રક્રિયાની અંદર ભૂલ થઈ, જો કોઈ પણ આયોજન બનાવવામાં, કોઈ પણ પ્રકારની વસ્તુની ગુણવત્તા બાબતે કોઈ પણ પ્રકારની ભૂલ થઈ પોતાના ક્ષેત્રની અંદર, તો એ વ્યક્તિ જવાબદાર અંગત રીતે ઠરતો હોય છે. અન્ય સંચાલકોને એ જવાબદાર ઠેરવી શકતો નથી. જ્યારે ભાગીદારી પેઢીમાં શું હોય છે? તો કે એક ભાગીદાર ભૂલ કરે તો બંનેએ સહન કરવાની રહેતી હોય છે. જ્યારે અહીંયા આગળ એવું હોતું નથી. માટે આપણે કહી શકીએ કે સંચાલક છે એ વહીવટી ભાગીદારી તરીકેનું કાર્ય કરે, પરંતુ કંપનીનો ભાગીદાર છે નહીં. પછી આપણે કીધું સંચાલકો એ ચોક્કસ સમયે મર્યાદા પ્રમાણે શું થતું હોય? તો કે નિવૃત્ત થતું હોય છે. એટલે કે એને નિવૃત્ત થવાનું એની હોદ્દો છે એ કેટલો? તો કે 5 વર્ષ માટેનો સમયગાળો હોય, એ જો કંપનીના નિયમન પત્રમાં નક્કી કરવામાં આવ્યો હોય એ સમયગાળા મુજબ એની અવધિ પૂરી થાય એટલે એ વ્યક્તિ શું થાય છે? તો કે આપમેળે નિવૃત્ત થતો હોય છે. એટલે કે એ પછી સંચાલક ગણાતો નથી. જો ફરી પાછી એની ચૂંટણી કરવામાં આવે તો વસ્તુ અલગ છે કે તો એ ફરી પાછો સંચાલક તરીકે આવી શકતો હોય છે. તો એવા સમય ઉપર કે આ કેવો? તો કે ચોક્કસ સમય ઉપર કેવો થઈ છે? નિવૃત્ત થાય છે. જ્યારે ભાગીદારી પેઢીની અંદર શું હોય છે મિત્રો? તો કે એકવાર ભાગીદાર છે એ બંને ભાગીદારી પેઢીઓની રચના કરી, હવે એમાંથી કોઈ પણ ભાગીદાર છે એ છૂટો પડશે તો શું થાય છે? તો કે ભાગીદારી પેઢીનો અંત આવશે. જ્યારે અહીંયા આગળ સંચાલક એના નિવૃત્ત થવાથી, સંચાલકનો કંપનીથી છૂટો પડવાથી કંપનીનું અસ્તિત્વ જોખમાતું નથી. કંપની તો શું થાય છે? તો કે શરૂ જ રહેતી હોય છે. જ્યારે ભાગીદારી પેઢીમાંથી એક ભાગીદાર વયો જાય તો ભાગીદારી પેઢીનો અંત આવતો હોય છે. માટે આપણે કહી શકીએ કે સંચાલક છે એ વહીવટી ભાગીદાર તરીકેનું કાર્ય કરે છે, પરંતુ એ કંપનીમાં ભાગીદાર છે નહીં. એ કેવો છે? માત્ર ને માત્ર એક સંચાલન કરવા માટે પોતાના જે મહેનતાણું મળે છે એના માટે એ કંપનીના શેરધારકો વતી પ્રતિનિધિત્વ કરવા માટે ચૂંટાયેલો એક વ્યક્તિ તરીકે ગણવામાં આવે છે. ત્યાર પછી નંબર 3 ઉપર આપણને આપ્યું છે કે સંચાલક એક ટ્રસ્ટ તરીકે, એટલે કે સંચાલક છે એને કંપની છે જ્યારે શેરધારકો છૂટે છે, છૂટે ત્યારે એમને સત્તાની અંદર જે કંઈ પણ કંપનીની મિલકતો છે, ભંડોળો છે, એનો એ વ્યવસ્થિત પૂર્ણ ઉપયોગ કરે અને કંપનીને આગળ વધારવા માટે એ મૂડી ભંડોળ, એ કોઈ પણ પ્રકારની મિલકત હોય તો એ કોને? તો કે એનો ઉપયોગ એ કરી શકે છે. ખાસ કરીને યાદ રાખજો, અંગત ઉપયોગ કરી શકતો નથી. જોઈએ આપણે અહીંયા આગળ આપણે કીધું છે કે કંપનીની મિલકતો અને ભંડોળો એનો વહીવટ સોંપવામાં આવે છે. એટલે કે શેરધારકો છે એ સંચાલક મંડળો છે એ શું કરે છે? તો કે કંપનીની અંદર જેટલી પણ મિલકત છે એ મિલકતનો કંપનીના હિત માટે ઉપયોગ કરી શકતા હોય છે. એના દ્વારા કોઈ પણ કંપનીનું વાહન હોય, કોઈ પણ પ્રકારનું સાધન હોય તો એ પોતાના અંગત મિલકત, અંગત વસ્તુ, અંગત વ્યક્તિત્વના નામે ખરીદી શકતા નથી અથવા તો એ અંગત ઉપયોગ માટે પણ લઈ જઈ શકતા નથી. માત્ર ને માત્ર એનો ઉપયોગ કોના માટે? તો કે કંપની એને શાસન ચાલે, કંપનીની અંદર એ કંપનીનો વેગ વિકાસ થાય એટલા માટે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. જ્યારે અહીંયા આગળ આપણે કીધું કે અને સંચાલક મંડળ એક ટ્રસ્ટી તરીકેનો એમનો વહીવટ કરતો હોય, એટલે કે એને પ્રતિનિધિત્વમાં અંદર છૂટવામાં આવ્યા ત્યારે એમને શું કરવામાં હોય છે? તો કે આ જે કંપનીની મિલકતો છે અને ભંડોળો એની અંદર નુકસાન ન જાય એ પ્રકારે એને શું કરવાનો હોય છે? તો કે વહીવટ કરવાનો રહેતો હોય છે. ત્યાર પછી આપણે આપ્યું છે કે કંપનીની તમામ મિલકત એ કંપનીના નામે હોય છે. જ્યારે ટ્રસ્ટની અંદર શું હોય છે? તો કે ટ્રસ્ટની અંદર એ તમામ મિલકત ટ્રસ્ટના નામે અથવા તો ટ્રસ્ટી પોતાના નામે પણ ખરીદી શકતો હોય છે. જ્યારે અહીંયા આગળ શું છે? તો કે કંપનીની મિલકતો ફરજિયાતપણે કંપનીના દસ્તાવેજ ઉપર એટલે કે કંપનીના નામે જ બોલતી હોય છે. ત્યાર પછી આપણે આપ્યું છે કે કંપની એ કોઈ પણ દાવો અદાલતના નામે એ અદાલતની અંદર કંપનીના નામે કરવામાં આવે છે. જ્યારે ટ્રસ્ટની અંદર એવું હોય છે મિત્રો કે ટ્રસ્ટની અંદર કોઈ પણ પ્રકારનો દાવો હોય તો એ કોના? તો કે કોઈ પણ વ્યક્તિગત રીતે ટ્રસ્ટીના નામે કે જે ટ્રસ્ટની અંદર ટ્રસ્ટી છે એમના નામે કરવામાં આવતો હોય છે. જ્યારે અદાલતની અંદર કોઈ પણ પ્રકારનો દાવો છે એ કોઈ પણ વ્યક્તિ અદાલતમાંથી એ કંપની ઉપર દાવો કરે અથવા તો કંપની છે એ કોઈ ઉપર દાવો કરે, એટલે કે બંને પક્ષકારોની અંદર એ કોના નામે દાવો થાય છે, કોના નામે કેસની નોંધણી થાય છે? તો કે કંપનીના નામે કેસની નોંધણી થતી હોય છે. ત્યાર પછી આપણને આપ્યું છે કે સંચાલક એ કર્મચારી તરીકે, એટલે કે અહીંયા આગળ આપણે ઉપર જોયું કે સંચાલક છે ટ્રસ્ટી તરીકેનું કાર્ય કરે છે, એટલે કે મિલકતો અને ભંડોળોનો વહીવટ કરે છે, પરંતુ એ કેવો? તો કે કંપનીનો ટ્રસ્ટી નથી, બરાબર. ત્યાર પછી તો કે સંચાલક છે એ કર્મચારી તરીકે, એટલે કે સંચાલક છે એ મહેનતાણું મેળવે છે, કંપનીમાંથી ચોક્કસ પ્રકારે એની આવક થાય છે, પરંતુ એ કંપનીની અંદર કર્મચારી હોતો નથી. કેમ? તો કે કેટલાક કાર્યો માટે એ કંપનીના અધિકારીઓ પણ છે, એટલે કે કંપની વતી કરાર કરે છે, કંપની વતી એ અન્ય પક્ષકારો સાથે કોઈ પણ પ્રકારનું ડીલ કરે છે, તો એવા સમય ઉપર એ અધિકારી તરીકેનું કાર્ય કરે છે, પરંતુ શું છે? તો કે એ કંપનીનો કર્મચારી છે નહીં. કેમ? તો કે કંપનીની અંદરનો સર્વોચ્ચ પ્રકારની સત્તાઓ અને સર્વોચ્ચ પ્રકારના નિર્ણયો લેવા માટે કોણ? તો કે સંચાલક જવાબદાર બનતો હોય છે. જ્યારે કર્મચારીનું કાર્ય શું છે? તો કે કંપનીની અંદર સોંપવામાં આવતું કાર્ય છે એમને કરવાનું રહેતું હોય છે. જ્યારે અહીંયા આગળ સંચાલક શું કરે છે? તો કે કંપનીની અંદર કયું કાર્ય કોણ કરશે એ નક્કી કરવાનું કાર્ય કોણ? તો કે સંચાલક કરતો હોય છે. માટે આપણે કહી શકીએ કે કંપનીની અંદર એ કર્મચારી છે એ સંચાલક છે, સંચાલક છે એ કર્મચારી નથી, બરાબર? તો આમ આપણે જોયું કે કર્મચારી છે એ કેવો છે? તો કે પ્રતિનિધિત્વ કોનો? તો કે શેર હોલ્ડરનો છે. કંપનીની અંદર એ સંચાલક છે વહીવટી ભાગીદાર તરીકે કામ કરે છે, પરંતુ એ વહીવટી ભાગીદાર છે નહીં. કંપનીની અંદર સંચાલક છે ટ્રસ્ટી તરીકેનું કાર્ય કરે છે, પરંતુ એ વ્યક્તિ કંપનીનો ટ્રસ્ટી છે નહીં. ત્યાર પછી તો કે કંપનીની અંદર સંચાલક કર્મચારી તરીકેનું કામ કરે છે, પરંતુ એ કર્મચારી છે નહીં. તો આમ આપણે સંચાલક છે એનો કોઈ પણ પ્રકારનો કાનૂની દરજ્જો છે એ જોઈ શકતા, એનો દર્શાવી શકતા નથી. આ ચારે ચાર બાબતો મુદ્દાઓ ઉપરથી આપણે એ સાબિત કરી શકીએ કે એનો કોઈ પણ કાનૂની જે દરજ્જો છે એ હજી સુધી આપવામાં આવ્યો નથી. ત્યાર પછી આપણને આપ્યું છે કે સંચાલકોની સંખ્યા, કે ખાનગી કંપની, જાહેર કંપની એની અંદર કેટલા સંચાલકો એની નિમણૂક કરી શકાય છે? તો કે ખાસ કરીને યાદ રાખજો, એમસીક્યુની અંદર આ પ્રશ્નો પૂછાય છે. જાહેર કંપની માટે ઓછામાં ઓછા કેટલા? તો કે 3 સંચાલકોની ચૂંટણી ફરજિયાત કરવી પડતી હોય છે. જ્યારે વધુમાં વધુ કેટલા હોય? તો કે વધુમાં વધુ એ કેટલા? 15 સંચાલકોની ચૂંટણી કરી શકે છે. હા, આનાથી સંખ્યા વધારી શકાય છે. આનાથી સંખ્યા ખાસ ઠરાવ પસાર કરી અને વધારી શકાતી હોય છે. જ્યારે ખાનગી કંપનીમાં એ કંપનીના સંચાલન માટે ઓછામાં ઓછા કેટલા? 2 સંચાલકો હોવા જરૂરી છે. અને જ્યારે વધુમાં વધુ કેટલા? તો કે 15 સંચાલકોની ચૂંટણી કરી શકાય છે. અને આ ઉપરની જેમ કે જો વધારો કરવો હોય તો ખાસ ઠરાવ પસાર કરી અને શું કરી શકીએ છે? તો કે એ સંખ્યાની અંદર વધારો કરી શકતા હોઈએ છીએ. ત્યાર પછી નંબર 3 ઉપર આપ્યું છે કે એકલ વ્યક્તિત્વની કંપની માટે, એકલ વ્યક્તિત્વની કંપની એટલે કે જે એકલો વ્યક્તિએ મૂડીરોકાણ કર્યું છે એવા સમય ઉપર એની કંપનીની અંદર તો કે કુટુંબનો કર્તા, હિન્દુ અભિવ્યક્ત કુટુંબ પ્રમાણે કુટુંબનો કર્તા એ છે એ શું હોય છે? તો કે કંપનીનું સંચાલન કરતો હોય છે. એટલે કે એક વ્યક્તિ દ્વારા પણ કંપનીનું સંચાલન કરી શકતો હોય છે. જો ઈચ્છા પડે વધારવા હોય સંચાલક તો કેટલા? વધારેમાં વધારે 15 સંચાલકો રાખી શકે છે. અને એનાથી જો સંખ્યા વધારવી હોય તો શું કરવું પડે છે? તો કે ખાસ ઠરાવ પસાર કરી અને સંચાલકોની સંખ્યાની અંદર વધારો કરી શકાતો હોય છે.